ને એવા એક મંદિરમાં નક્કી કરવામાં આવ્યું. શું નક્કી કરવામાં આવ્યું? કે આપણે પૂજારીની જરૂર છે. હમણાં હમણાં સાંભળ્યું છે કે પૂજારી છે ને બ્રાહ્મણ સિવાયની પણ જ્ઞાતિઓને પૂજારી બનાવવામાં આવે છે. આ કળિયુગ કહેવાય કે બ્રાહ્મણ સિવાયની કોઈ પણ જાતિને પૂજારી તરીકે સ્થાપિત કરવામાં આવે છે. એમાં સાઉથમાં બે ચાર જગ્યાએ એવું સાંભળવામાં આવ્યું છે. હા, તો હું તમને એક જ વાત કરું છું કે જેનું જે કામ છે ને એને જ સાજે. હા, દરજીનું કામ જો પૂજારી કરવા જાય ને, બ્રાહ્મણ કરવા જાય ને, તો કદાચ મેળ ના પડે. એટલે જેનું જે કામ છે ને એને કરવા દેવું ને સમાજે આ વસ્તુ થાય ત્યારે વિરોધ કરવો. આમાં બન્યું એવું કે એક મંદિર હતું, ડુંગરની ટોચ પર હતું અને એમાં પૂજારીની જરૂર પડી. એટલે મહારાજ પૂજારીની વેકેન્સીની બહાર નોંધ લખવામાં આવી. હવે જ્યાં જ્યાં પૂજારીની આ નોંધ હતી એ સમાચાર પહોંચ્યા એટલે અમુક પૂજારીઓ હતા એ ડિગ્રી લઈને કર્મકાંડ કરેલા હતા, ડિગ્રી લીધેલા હતા, હા, ગ્રેજ્યુએટ થયા હતા કર્મકાંડમાં. એ લોકો ધોતી કુર્તા નવા નવા પહેરીને આમ મારી જેમ થોડા કહેવાય ને કે મૂર્ખ વિદ્યાર્થી કા ગટ્ટા મોટ એવી રીતે તૈયાર થઈને આવી ગયા, સાલ બાલ નાખીને, અને પછી મંદિરે જઈને ઊભા રહ્યા. આવા અસંખ્ય પૂજારીઓ માટેની લાયકાત ધરાવતા યુવકો અહીંયા ઇન્ટરવ્યૂ આપી ગયા. બન્યું એવું કે એક નાનકડો અમથો દીકરો જે 20-22 વર્ષનો અને ગરીબ ઘરનો દીકરો, બ્રાહ્મણનો પુત્ર, ધોતી શીખાવાળો અને સામાન્ય કુર્તો પહેરીને એક દિવસ ઇન્ટરવ્યૂ આપવા ગયો. એને કોઈએ કીધું કે ભાઈ જાને, અહીંયા ભૂખે મરે છે એના કરતાં પૂજારીની અહીંયા વેકેન્સી છે, ત્યાં જતો રે, કદાચ તને નોકરી મળી જાય તો તારું ઘર ચાલવા માંડે. હા.